હાશ કેતો સર. હા, આપણું રપુ નીકળી ગયું સર ભાઈ, આપણું રપુ નીકળી ગયું. એક એક થેલી તો ભરાઈ ગઈ. ને દૂધ કે દૂધ પીધું, પીધું કે નહીં પીધું? મેગી ખાધી કે મેગી ખાધી? હેલો ફેમિલી, કેમ છો બધા? I hope કે બધા મજામાં છો, સ્વસ્થ અને મસ્ત છો. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય બાપા સીતારામ, જય ભોળિયાનાથ. ને સવાર સવારમાં જો કપાના ખેતરમાં પગી ગયા છે આપણે. ને સુરજ દાદા જો પાછળ નીકળ્યા છે હજી જરીક ગવા.
પાટણ નો છે, પકડી નો છે કા?
હે ને બાપુ અમારે જો તાપ કરે છે, કેમ કે અમે આડી હું મારા બાપુને અવસર તેણી ગાડીમાં આવતા રહ્યા અને બીજા વાહે વાહે પોગી ગયા. જો વિષ્ણુ અમારે હાલે આવ્યા. જો વિષ્ણુ પોગી ગયો, પછી એની એની પાછળ એનો ભાઈ અને પપ્પા બધા હાલ્યા આવે અને ધીમે ધીમે બધા પોગી ગયા, પોગી ગયા જો કપાના ખેતરમાં. કાલ તો આપણે એક કાલે કે બ્લોગ નહોતો નાખ્યો. કાલ કપાનું ખેતર ને એવું નક્કી કરવાનું હતું, ગામમાં જતા દળણા દરાવાનું. ને આ જો એક ખેતર મળી ગયું, બે ત્રણ દી વ્યા જાહે એવું છે. કેટલા કેટલા રપા આવે મુકા?
શેર શેર એક ઘટે.
શેર શેર રપા આવે એમ કે અમારા મુકા ભાઈ. આ ખેતરમાં ઠેઠ ઓલો શેઠો દેખાય ને ત્યાંથી વીણતા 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 આમ લીધાવાનું છે. તો ઓલે શેઠે શેઠ પંદર વીઘા છે. ને અહીંયા જો તાપ થઈ ગયો એટલે થોડુંક તાપી લઈએ. ચાલો રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ વિડીયોમાં. વિડીયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આમ તો પાય.
તાપવા મળ્યો સર.
હા
હાશ કઈ
હા તારે ઓ હા બધાઈ
રવિજી
હા બધાઈ
હાશ કેતો સર, હાશ કેતો.
હાશ કેતો હાશ કેતો ઇદા હાશ કે નહીં હાશ બધાઈ
હલો,
કાં બે અહીં
આખી ગેંગ પૂગી ગઈ અમારી.
અતો ગયો ને બરે હો.
સુરજ દાદા જરીક નીકળ્યા હજી.
તાપ તાપ આમ તાપ પકડો. હમ ગરમ ગરમ.
પવન ચક્કી કયું ફરે.
એ આનું ધ્યાન રાખજો. ઓલે ખાલી મુબાડા મેં કાઢ્યા હતા ને અહીંયા તોય રેડી પડતો હતો એ.
હમ
બોલાવા.
એ જા એ જા.
આપણું રપુ નીકળી ગયું સર ભાઈ, આપણું રપુ નીકળી ગયું. મેં તો રપુ કાઢી નાખ્યું કાવ સર.
ડબલ બોલ આપે જામ ટકા કઈ ટકા એ જે વિષ્ણુભાઈ બેહવા આવે ત્યાં પણ હું સહી લઈમાં આપણે એક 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 રાપો કાઢીને જો વી આવ્યા છે, બધાને વહેલા કાઢી નાખ્યું ને અવસરને કાલે અધૂરા રાપા હતા અહીંયા વી વીણવા. જો આ આ રાપા અધૂરા જ છે, બીજા બધા તો ઓલી સાઈડ વીણી એમ પાછળ જો દેખાય હતી. ને અમે અવસરને બાપ દીકરો અહીંયા વી આવ્યા ને અવસર અહીંયા એક મોટો પોપિયો છે ને એમાં પોપિયા આવ્યા બહુ, તેને જોઈ ત્યાં છે પોપિયા, એને ભારી ગયો, હમણાં દેખાડું આપણી. જો અહીંયા પોપિયો છે ને તે અવસર ભારી ગયો. જાની પોપિયા તોડવા, સા પોપિયા તોડવા સરિયા હતી. રાપામાં પોપિયા આવ્યો ને એ અવસર કે આમ તો જો પોપિયા કાવ સર જોની પોપિયા જો તો ત્યાં હવે વીણવા મળી. હાલો આ રાપા પાછો વાહે રહે. તું મને વીણવા લાગની ભાઈ. એ અવસર, એ અવસર ભાઈ વીણવા લાગની, આપણે તો આવતા રહીએ. અમે જો આવતા રહ્યા બીજે રાપે ને ઓલા જો બધા વીણે ત્યાં પાસે. અહીં આપણે પેલા રાપો કાઢી નાખ્યું ને આ જતો નહીં, ના ઝટકા શોટ ચાલુ હે, ના જતો નહીં હો ભાઈ, ના જતો નહીં બાપા, ના તો દીપડો હોય એવું સર. જો જો બોલે બોલે કાં બોલે ઈ કાં બોલે, જો આમાં આમાં બોલે સપ્ટેસણમાં આવશે, સપ્ટેસણમાં શોટ આવે. અહીંયા આવતો રે આપણે, અહીંયા આવતો રે. હાલ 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 હાલ, અહીંયા આવતો, મને વીણવા લાગતી. હાલ તો ભાઈ અવસર, એ અવસર, અવસર. ને ઠંડો વાવડો પાછો ચાલુ થઈ ગયો હવે ટાઈટનો. આજ થોડીક વધારે ટાઈટ છે, કાલ ટાઈટ નહોતી, કાલ તો આપણે કંઈ બ્લોગ ચાલુ નહોતો કર્યો. કાલ આપણેથી વહેલા પરમ દિવસથી વહેલા વી આવ્યા હતા વીણીને, એટલે શું કહેવાય ગામમાં જવાનું હતું છે, આવડો આ કપા રાખવા આવ્યા એટલે કંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ ન મળ્યો. એટલે આજ તો ટાઢી છે એમ, થોડી થોડી ટાઢો વાવડો ચાલુ થઈ ગયો. કામ સર અને થોડીક વાર વીણવા મળીએ, નકર ઓલે હમણાં પાછા હજી વાહે રહી ગયા ને બધા અહીંયા આવી જાય તો એમ કહે કે આને તો આવ્યો કાંઈ ને પણ અહીંયા કાંઈ નહીં વીણ્યું, તો ખીજવાય. તો થોડીક વાર મળીએ વીણવા. હાલો ફાઇનલી થેલી ભરાઈ ગઈ. જો કેટલા દસ વાગ્યા ને હજી દસ વાગે દસ વાગે એક એક થેલી ભરાણી. જો બધાને ભરાઈ ગઈ એક એક થેલી. ને જો બધા નાખવા આવ્યા ને હવે સાય બની ગયો.
સર તું રે જવો ભાઈ, હું નાખી આવું આગળ લેવા આવું તમે હો.
કેટલીક વાર છે બની ગયો કે? હલો ઠેલીઓ નાખી નાખી આવી. એક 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 થેલી જો ભરાઈ ગઈ. કેટલાક વજન છે? કેસામાં મને ટાંગા રેડી થઈ ગયા લાગે.
કે સામા મન થોડા દે લે.
મોગરામાં જવાનું છે.
શેકા વાટકી
હા, વાઈટ કે નથી તો રપી
રીકે બીમની વાટકી છે.
પાણી ભરી ગયો શરૂ કરી. ઓલે આપણે ભરી લેવાનું છે.
આગળ પા ક્યાં
લ્યો, આમાં નામ દો.
ઓલે ટ્રેક્ટર છે ના.
ત્યાં પાણી હેનું નીકળે?
તો આ ભીનું કાલ ખીચું તો ચાલ્યું છું.
ક્યાં ભીનું?
આ ટ્રેક્ટર છે ના.
હજી આ કુદરત દઈ લ્યો.
એમાં નાખો.
બે જણા ના વિજય બલ્યો બ અલ્યો બ
હાડા બારા પાવર ઉયો જાહે.
અલ્યો.
કા ભાઈ, હાડા બારા વ્યો જાય પાવર?
બસ લ્યો.
પાવર હાડા બારા વ્યો જાય ને. પાંચ વાગે આવ્યો.
હા, ક્યાં હાલે?
પાંચ વાગે આવ્યો. પાંચ વાગે આવ્યો.
ઓલા ખાવા મેં.
તો આપણો સા આવી ગયો. અવસર તો શું છે?
હાલ અવસર ને બિસ્કિટ ને દૂધ ને સા ને પલાળી ને અવસરભાઈ ને ખવડાવવાનું ચાલુ.
અવસરનું સા અને દૂધ. અવસરને સાનો નાસ્તો મળ્યો સાવ.
આખું ન નાખી દેવાય.
ચાલુ
આવતો નહીં, નકર મારી હું બહુ કે બહુ
યારો વાટકામાં સા આવે, ટાઢો થઈ જાય તરતમાં.
બહુ મારી કે. હા, આવતો નહીં અહીંયા મારી પાસે તો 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 એ બગાડે હતી મુકાને કે.
કેને મારી અવસર? હમ હવે નહીં પીવો.
હમ સા ને નાસ્તો હવાર હવારમાં કરી લઈએ કા.
One hour later.
Finally જો થઈ ગયા છે બપોર ને ખાવા બેસી ગયા. માં અમારે પીર છે જમવાનું બપોરનું. આજે પાછું થોડુંક ઠંડો વાવડો વધારે વાય ને અવસરભાઈ તો હુઈ ગયા.
બે જઈ
ખોડિયું આમ પીડ્યું છે એમાં હુતા બધું ધોઈને જો ખાવાની તૈયારીમાં છે.
તો વાત કરતો આમ બાપુને કેમ એમ બાપુ
બોલે લેતા તો વાટ કે સાહેબનું કેમ તો આમ પીડ્યું કે.
માએ લઈ લીધું લઈ લીધું કે
તો હાલો બપોર કરી લઈએ ફટાફટ. અડદનું શાક બાજરાનો રોટલો ને રોટલી ને એવું છે, છાશ ને નાસ્તો બપોર. તો ચાલો ફટાફટ બપોર કરી લઈએ.
Two thousand years later.
Family સ્વાગત છે પાછું બધાને. અને જો અત્યારે તો હવે સાંજ ટાણું થઈ ગયું છે, રાત પડી ગઈ છે, કપા ફપા જોખા ગયો. અને આજ કેટલા મણ છો?
આજ સાડા છ છ મણ ને ત્રણ કિલા.
છ મણને ત્રણ કિલો છો? ખોટું છે તારું.
છ મણ ને ત્રણ કિલા.
છ એટલે કેટલો છે ખબર છે?
એક આમ જો એક થી ચાલી, એક થી પાંત્રીસ ને એક થી કેટલી થી અઠાવન અઠાવન.
એકસો છ મણને ત્રણ કિલો કે?
છ મણ ને ત્રણ કિલો.
તો તો એટલે જો આપણે કંઈ ખબર ન હોય. છ મણને ત્રણ કિલો જો. અને અવસરભાઈ જો આવી ગયા. અવસર ટોટી શું હે જો. છ મણ કપા જો, ચાર કેટલા ચાર જણા છે ને આપણે, ચાર જણા અવસર છ મણ એટલે મણ મણ આવ્યો અને ભાવ છે બસો રૂપિયા મણના.
એમાં પાછો એમાં પાછો અવસરભાઈ અમારે કવરાવે ને કાટકું
હા, એમાં અવસરભાઈ અમારે આખો દી કવરાવે એટલે કપા ન થવા દે. ને દૂધ ને જો અહીંયા થોડુંક મેગી ને એવું બનાવ્યું એટલે અવસરે ખાઈ લીધું.
તાંગડ પણ તું
ને અત્યારે દૂધ પાવાનું ચાલુ છે.
બેજા
અસ્મિતા જો દૂધ પાય અવસરને.
બેજા અહીં બેજા, એ તમારા પાસે આવે ચાલુ થયો ને.
ત્યાં જા, એ જો વ્લોગ ચાલુ થાય એટલે સીધો ખોરામાં આવતો રહે. તો ખોરામાં બેસી ગયો, વ્લોગ ચાલુ થાય એટલે સીધો ખોરામાં કેતો. તે શું ખાધું? ત્યાં કીમાં ખાધું? કીમાં શું ખાધી?
મેગી કેતા મેગી.
મેગી ખાધી કે? મેગી કે ની? ને દૂધ કે? દૂધ પીધું? પીધું કે ની? પીધું. મેગી ખાધી કે? મેગી ખાધી. હા, બા કીમાં ખાધી? પેટમાં. જો અવસરે મેગી ને દૂધ ખાઈ લીધું, અમારે ખાવાનું બાકી છે. એ બોલે એટલે અમને થોડીક આમ શું દાંત આવે એવું બોલે, કેમ કે હજી હીકતો જાય છે બોલવાનું. દોઢ વર્ષનો છો એમ. ને જમવાનું તૈયાર થઈ ગયું છે, તપેલું સાઈડમાં ઉતારી દીધું છે. અને આ કડાઈમાં જો મેગી બની ગઈ, આ જો મેગી પડી છે.
મેગી બની ગઈ ને માં તો અમારે ખાવાનું ચાલુ, બધા જોવો પાછળ ખાવાનું ચાલુ કરી જ નાખ્યું. ઓલી સાઈડ દેખાય છે તમને, બધા પોતપોતાની સુલે ખાવા બેસી ગયા ને હવે અમે ખાવા બેસી જાઉં. અને આજે થોડુંક કપા વીણીના પૈસા આવ્યા હતા એટલે એ બધા આદમી હતા એ બધા હિસાબ કિતાબ કરતા હતા એટલે થોડુંક મોડું થયું ખાવામાં. ને અવસરભાઈને હવે ખાઈ બાઈને હોવાનું છે ને હવે, હે હોવું ને ભાઈ હવે,
હા કે ખાઈ લીધું, હુઈ જવાનું છે કા અવસર? હુઈ જવાનું છે ને અવસર?
હે હોવાનું છે કે હે
હા કે
ઠીક, હાલો હોઈ જવાનું છે ભાઈ. આ પડે તો અવસરે ખાઈ લીધું, તું તો હુઈ જ ને, અમારે ખાવાનું બાકી છે હજી. અમારે નહીં મામ ખાવું હોય ત્યાં મામ ખાધું એમ કે એમાં તો પગ કારો થાય, સુલામ થોડો પગ ન ખાય. તો હાલો ફટાફટ ખાઈ લઈ ને ખાઈ બાય ને હવા નંબરમાં હવે થોડુંક એવું વીણવાનું રહ્યું છે. કેટલું રહ્યું છે મેં તું તો કે
થોડુંક રહ્યું, દસ વાગ્યે
દસ વાગ્યે પછી
પછી તો બીજા ખેતરે જવાનું છે.
ક્યાં બીજા ખેતર કે બદલવાનું છે?
બદલવાનું નથી, ભાઈ કહેતા હતા ખેડૂત કે બીજા ખેતરે જવાનું.
તો જો કહે છે કાલ થોડુંક છે વીણવાનું. અમે તો પછી જો કપાસ જોખીને સીધા ગામમાં જતા હોય, કેમ કે દૂધ ને એવું અવસર હાટું દૂધ લેવાનું હોય, પછી દરણા દરાવવાના, કાલના દરણા પીડા હતા ઘંટીએ, એટલે એવું બધું લેવાનું હતું. એટલે અમે ગયા હતા ગામમાં અને આ લોકો તો આવતા હોય એટલે થોડુંક એવું રહ્યું છે એમ, મતલબ દહક વાગશે, દસ વાગ્યા પછી કદાચ જવાનું થાય બીજા ખેતર ને પછી તો કાંઈ નક્કી નથી, કદાચ જો અહીંયા રહેવાનું થાય તો હવે તો કાંઈ નક્કી નથી બીજું ખેતર ક્યાં છે વીણવાનું, એટલે કદાચ અહીંયા ન રહેવાનું થાય તો અહીંથી અમારે જો સામાન ને ઝૂંપડા ને બધું છે એ બદલીને પહેલાં હતા અમે ત્યાં કદાચ જવાનું થાય એમ. ત્યાં ફોન આવે છે કપાસ વીણવાના, એટલે કદાચ ત્યાં જવાનું થાય કમી કેરડા આપણે પહેલાં હતા ત્યાં. તો ચાલો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ અને અસ્મિતા હવે જાય છે પથારી કરવા ને અમે જમવાનું બાકી છે, જમવા જમવા પહેલાં પથારી કરી નાખીએ એમ, એટલે ખાઈને સીધું હુવાનું જ થાય.
હું પથારી કરી આવું હો. પથારી કરતા આવું હો ભાઈ. ટકુ, તમે અહીં બેસજો હો, પથારી કરી આવું.
તો ચાલો વિડીયો આપણે એન્ડ કરીએ ને કાલ મળીશું એક નવા વ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, જય બાપા સીતારામ, જય ભોળિયાનાથ, જય બાપા સીતારામ કીધે જય કે નહીં ભોળાનાથની, ભોળાનાથની, બાપા સીતારામની કે નહીં બાપા સીતારામની જય, માતાજીની. તો ચાલો મળીશું કાલે એક નવા વ્લોગમાં. ચાલો બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય બાય, ટાટા કીધે, બાય બાય એમ તો કે ટાટા કે નહીં, બાય બાય કે નહીં. કાલ કાલ આવ્યું કે આવ્યું આવ્યું કે નહીં આવ્યું એમ કહેવાય વ્લોગમાં કે વ્લોગમાં ટાટા કીધે, ટાટા બાય બાય આમ કરી દે, કરી દે બાય.